No drugs in city અને નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પલસાણા પોલીસે પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ પેપર વેચતા શખ્સને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં રાજ્યમાં સગીર યુવાનો દ્વારા અલગ અલગ પ્રકારના નશાઓ જેવા કે ચરસ, ગાંજાનું સેવન કરવા માટે rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. તે પદાર્થની અંદર titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate તથા ક્લોરીન બ્લીચ જેવા ઝેરી પદાર્થ હોય છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આવા rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓ પાન પાર્લર, પરચુરણ કરિયાણાની દુકાનો તથા ચાની દુકાનો પર વગેરે ઉપર મળી રહેતા હોય છે, જેના પરિણામે યુવા વર્ગમાં નશો કરવાની વૃત્તિમાં વધારો થયો છે. આથી rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓ ગુજરાત રાજ્યમાં આવેલ પાન પાર્લર, ચાની દુકાનો, છૂટક કરિયાણાની દુકાનો વગેરેમાં વેચાણ ન થાય તે બાબતે ગુજરાત સરકાર, ગૃહ વિભાગ, ગાંધીનગર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું, જેથી પલસાણા પોલીસ ટીમે પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ પેપર વેચતા શખ્સને પકડી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.